આણંદના પેટલાદના બસ સ્ટેન્ડ પાસે પાણી ભરાયા. બસ સ્ટેન્ડથી કાલકા ગેટ જવાના માર્ગ પર પાણી ભરાયા છે. નગરપાલિકાએ પાણીનો નિકાલ ન કરતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પચાસથી વધુ દુકાનો, રહેણાંક વિસ્તારને હાલાકી પડી રહી છે. ઘૂંટણસમા પાણી ભરાતા અવરજવર મુશ્કેલ બની. પાંચ દિવસથી બજારમાં પાણી ભરાયેલા છે. સત્તાધીશો સામે લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે.
પાંચથી છ વર્ષથી એક જ ધારી આ વરસાદ જ્યારે બી પડે છે ત્યારે પાણી ભરાય છે. પ્લસ એના વગર બી છે ને ગટરનું પાણી એટલું ઉભરાય છે, એટલું સ્મેલ મારે છે ને, જે બેદરકારીને લીધે હું છે ને આપણે અઠવાડિયા પહેલાં, બે દિવસ પહેલાં મને બીમાર થઈ ગયો હતો એના એ પાણીના, ગટરના પાણીના લીધે. અત્યારે બી મારી કને ફાઇલ છે એની મેડિકલમાં, એ પાણીના કારણે જ હું બીમાર થયો હતો. પણ કોઈ તંત્ર છે ને જોવા કે રાજી નથી, કશું કરવા માંગતું જ નથી. આગળથી નિકાલ પાણી કરતું જ નથી. આગળથી પાણી નિકાલ થાય તો અહીંયાથી થાય, આપણે ના નહીં કહેતા એમનું. તો આગળથી ગટર, હા અહીં ગટર ઉભરાય છે એનું પ્રોબ્લેમ સોલ્વ નહીં કરતા. છેલ્લે દસ વર્ષથી બાર વર્ષથી પાણીનું, ગટરનું પાણી ઉભરાયા કરે છે. જેતરાના વડ પાસેથી લઈને કાલકા ગેટ જવાનો રસ્તો છે, એમાં પચાસ દુકાનો છે અહીંયા આગળ. એ પચાસે પચાસ દુકાનવાળો બધા હેરાન બેરોજગાર થઈ જાય છે, આ પાણીનું ભરે છે.
મારી દુકાન અહીં આવેલી છે. છેલ્લા ચાર પાંચ દિવસથી પાણી બહુ ભરાયેલું છે. ગ્રાહકને આવવાની બહુ તકલીફ પડે છે. ધંધો પાણી કશું છે નહીં. નગરપાલિકાને વિનંતી કે અહીં નિકાલ યોગ્ય રીતે કરે.
આ મારી દુકાન આવેલી છે અહીંયા આગળ, અને અહીંયા આગળ છેલ્લા પાંચ છ દિવસથી પાણી ભરાયેલું છે. નગરપાલિકાવાળા કોઈ આવવા તૈયાર નથી અને એનાથી રોગચાળો ફેલાય છે અને પાણી જોઈને ગ્રાહક પાછા નાસી જાય છે. છેલ્લે ચાર બે દિવસથી તો મેં બોણી નહીં કરી એવી સમસ્યા છે. એટલે નગરપાલિકાવાળાને વિનંતી છે કે અહીંયા આગળ ધ્યાન આલીને થોડું કામકાજ કરાવે.
છોટા ભગત ધર્મશાળા મારી દુકાન છે. પાંચ સાત દિવસથી પાણી ખૂબ જ ભરાઈ ગયું છે. ગ્રાહકો કોઈ આવતા નથી, મચ્છરો થાય છે, રોગચાળો ફેલાવાની ભીતિ છે અને અમારા રોજગારનું શું? રોજગાર થતો જ નહીં, કોઈ ગ્રાહક જ આવવા તૈયાર થતું નથી. એટલે નગરપાલિકાને વિનંતી છે, મહેરબાની કરીને ઝડપથી પાણીનો નિકાલ કરે અને સ્વચ્છતા થાય એવું કરે.
પેટલાદ શહેરના જતરાના વડથી કાલકાગેટ જવાના માર્ગ ઉપર હાલ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીને કારણે પચાસથી વધુ દુકાનદારોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાંથી અવરજવર કરતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપને સીધા દ્રશ્યમાં બતાવી દે કે આ છે શહેરના જતરાના વડથી કાલકાગેટ જવાનો રસ્તો. આ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા વરસાદી પાણીને કારણે લોકોને જવા આવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાં રહેણાંક વિસ્તાર હોવાને કારણે મોટી સંખ્યામાં લોકો દિવસ દરમિયાન અવરજવર કરે છે, ત્યારે ભરાયેલા પાણીને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. નગરપાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરવામાં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જીતુ ખ્રિસ્તી, SandeshNews, Petlad.